આંખોમાં સાહીઠ ટકા નબળાઈ ધરાવતા અને બોર્ડ પરનું લખેલું વાંચવા માટે દૂરબીનનો ઉપયોગ કરવો પડે અને પુસ્તક વાંચવા માટે બિલોરી કાચનો ઉપયોગ કરવો પડે તેવા આણંદની નોલેજ સ્કૂલના અસામાન્ય વિદ્યાર્થી ધ્રુવ શાહે ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહ પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પીઆર સાથે એ વન ગ્રેડ મેળવી ઝળહળતી સફળતા મેળવી છે. આણંદના મોગરી ગામમાં રહેતા અને એડીઆઈટી કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા કલ્પેશભાઈ શાહના ઘરે પુત્ર ધ્રુવે જન્મ લીધો, પરંતુ માસૂમ દીકરાને નાનપણથી જ આંખોની તકલીફ હતી અને તેની કીકી સ્થિર રહેતી નથી, જેથી આંખોના નિષ્ણાંત તબીબો પાસે તપાસ કરાવતા બાળકોમાં આંખોની બીમારી હોવાનું નિદાન થયું હતું અને બાળકોની દ્રષ્ટિ નબળી રહેશે, જેથી કલ્પેશભાઈ અને તેમની પત્નીએ ધ્રુવને બાળપણથી જ તેની સ્ટ્રેન્થને મજબૂત બનાવવા પ્રોત્સાહિત કર્યો અને જેના કારણે ધોરણ બારમાં તેણે સફળતા મોટી પ્રાપ્ત કરી.
જી.
મારું નામ ધ્રુવ કલ્પેશકુમાર શાહ છે. હું નોલેજ હાઈસ્કૂલ આણંદમાં ભણું છું અને આજે ટ્વેલ્થ સાયન્સનું result આવ્યું, એમાં મારા ninety three point two percentage આવ્યા છે અને ninety nine point six nine percentile આવ્યા છે.
અ, શું તકલીફ પડતી હતી અને આ સફળતા માટે કેટલી મહેનત કરી છે?
સફળતા માટે મહેનત તો બહુ જ કરી છે, કારણ કે આંખની આ જે ખામી છે એના કારણે મારી સ્ટ્રગલ અને જે મહેનત છે એ બહુ વધી જાય છે. નોર્મલ છોકરા જે છે એ બે કલાકમાં જેટલું વાંચે એટલું વાંચવા માટે મારે ચાર કલાક જેટલો સમય લાગી જાય છે. મારી વાંચવાની સ્પીડ ઘટી જાય છે, બટ એક વસ્તુ છે કે આ જે પ્રોબ્લેમ છે, મારા મમ્મી પપ્પાએ મને એવું કહ્યું હતું કે એને જ તારી મેઇન સ્ટ્રેન્થ બનાય, અને જે માણસ પોતાની જે વીકનેસ છે એને જ સ્ટ્રેન્થ બનાવી દે તો એ માણસ કદી નિષ્ફળ થઈ શકે એવું શક્ય નથી. એટલે આ જે આંખની ખામી છે એની લીધે હું મારી વાંચવાની જે સ્પીડ છે એ તો ઘટી ગઈ હતી, બટ મારું જે કોન્સન્ટ્રેશન પાવર છે એ બહુ મેક્સ લેવલે વધી ગયું હતું, એટલે એનો મને બહુ ફાયદો થયો. એ રીતે મેં મારી જે આ વીકનેસ છે એને સ્ટ્રેન્થ બનાવી અને આજે હું અત્યારે આ આ મુકામ પર છું.
અ, કેવી રીતે તૈયારી કરતા હતા આંખની ખામી હોવા છતાં?
દૂરબીન અને બીજા ટેલિસ્કોપ જેવા ઇન્સ્ટ્રુમેન્ટ્સનો યુઝ કરતો હતો અને સ્પેશિયલ ચશ્મા આવે છે રીડિંગ માટેના, એવા ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરીને મારું રીડિંગ કરતો હતો. અને જ્યારે હું વાંચીને થાકી જતો હતો ત્યારે મારા મમ્મી પપ્પા વાંચતા હતા અને એ મારી નોટ્સ બી લખી આપતા હતા, એમાંથી હું વાંચતો હતો.
શું આગળ બનવાની ઈચ્છા છે?
આગળ મારે આઈઆરએસ કે આઈએફએસ બનવાની ઈચ્છા છે.
અ, જે આ સફળતા.